નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિશ્વ ચકલી દિવસ નિમિત્તે મહીસાગર નેચર એન્ડ એડવેન્ચર ફાઉન્ડેશન અને મહીસાગર વન વિભાગ દ્વારા ચાર હજાર માળાનું વિતરણ કરાશે. માહિતી બ્યુરો, મહીસાગર. વીસ માર્ચના રોજ વિશ્વ ચકલી દિવસ તરીકે મનાવવામાં આવે છે. ઇકોસિસ્ટમમાં જૈવ વિવિધતા અને વનસ્પતિ વૃદ્ધિ માટે ચકલીઓ મહત્વપૂર્ણ છે. તેઓ બીજ ખાય છે અને ઉત્સર્જન કરે છે, જે છોડના બીજ ફેલાવવામાં અને વનસ્પતિને પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે. શહેરીકરણ અને કૃષિ પદ્ધતિઓમાં ફેરફારને કારણે ચકલીઓની વસ્તી ઘટી રહી છે. માટે ચકલીઓની વસ્તીને સંતુલિત રાખવા તથા દરેક માનવને ચકલીઓનું મહત્વ સમજવા માટે આ દિવસ ઉજવવામાં આવે છે. ઘર ચકલી ડોમેસ્ટિક કેટેગરીમાં આવતું એક પક્ષી છે. ચકલી યુરોપ અને એશિયા ખંડમાં સામાન્ય રીતે દરેક જગ્યા પર જોવા મળે છે. આ ઉપરાંત જગતભરમાં જ્યાં જ્યાં માણસ ગયો ત્યાં ત્યાં આ પક્ષીઓ એનું અનુકરણ કર્યું અને અમેરિકાના મોટાભાગના સ્થાનો, આફ્રિકાના કેટલાક સ્થાનો, ન્યૂઝીલેન્ડ અને ઓસ્ટ્રેલિયા તથા અન્ય નગરીય વસાહતોમાં પોતાના ઘર બનાવી રહેવાનું ચાલુ કર્યું. શહેરી વિસ્તારોમાં ચકલીઓની છ પ્રકારની પ્રજાતિઓ જોવા મળે છે. આમાંથી ખાઉ સ્પેરોને ગુજરાતીમાં ચકલી અને હિન્દીમાં ગોરિયા કહેવામાં આવે છે. ગુજરાત રાજ્યભરમાં પક્ષીઓને બચાવવા ઘણી જહેમત ચાલે છે. છેલ્લા દસ વર્ષમાં લોકોને જાગૃતિ આવી છે, પરિણામે ઘરમાં માળા કુંડા જોવા મળે છે. દરેક પક્ષીઓના બચાવવા સાધનો બનાવ્યા છે. ઘર ઘરમાં ઇન્ટિરિયર ડેકોરેશન પણ જમાનો આ છે. આ સ્થિતિ વચ્ચે ચકલીઓમાં માળા કુંડામાં પણ મોડર્નાઇઝેશન આવી ગયું છે. આર્ટિફિશિયલ ચકલીના માળા એટલે ચકલી ઘર દ્વારા પર્યાવરણ જાગૃતિ કામ પણ હાથમાં લેવામાં આવ્યું છે. મહીસાગર નેચર એન્ડ એડવેન્ચર ફાઉન્ડેશન અને મહીસાગર વન વિભાગ દ્વારા વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસની ઉજવણી છે. છેલ્લા છ વર્ષથી ચકલી માળા અને પક્ષીઓ માટે પાણીના કુંડાના વિતરણ દ્વારા કરવામાં આવે છે. આ વર્ષે પણ મહીસાગર નેચર અને એડવેન્ચર ફાઉન્ડેશન અને મહીસાગર વન વિભાગ દ્વારા વીસમી માર્ચ વિશ્વ ચકલી દિવસની ઉજવણી મહીસાગર જિલ્લામાં ચાર હજાર ચકલીના માળા વિતરણ કરીને ઉજવણી કરવામાં આવશે. Patvi Gujarati News, સહતંત્રી મનુભાઈ ગોહિલ.